છોકરા પાસે જે કલર હોય આ રીતના, અને પછી કલર ખતમ હોય જાય થઈ જાય પછી તમારે ધોઈ અને આ નાની એવી ગ્લાસની શીશીઓનો સરસ મજાનો ઉપયોગ કરવાનો છે. તો સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. બે શીશીઓ મેં લઈ લીધી છે, બેમાં હું તમને આઈડિયા બતાવીશ. અહીંયા ઢાંકણની કંઈ જરૂર છે નહીં, એનો પણ હું સરસ મજાનો આઈડિયા તમારી સાથે શેર કરીશ. તો અહીંયા બે કલર આપણે લઈ લીધા છે, બંનેમાં કલર કરી દઈશું. અને આવા કલર બધા જ તમારે છોકરાઓની સ્ટેશનરીમાં પડ્યા જ હોય છે, તો એ વસ્તુને ફેંકી દેવાને બદલે આવી રીતે ઉપયોગ કરો અને ઘરને સજાવો. મારી ચેનલ પર આવા નાના નાના જ આઈડિયા હોય છે જે કોઈને પણ આવડી જાય તો, અને આ નાના નાના હોય પણ બધા જ એકદમ ઉપયોગી હોય છે ઘર માટે. અને જે વસ્તુ આપણે ફેંકી દેતા હોઈએ છીએ એમાંથી જ હું બધી વસ્તુ બનાવી અને તમારી સાથે શેર કરું છું. જો વિડીયો ગમતા હોય મારી ચેનલના તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે વિડીયો જરૂરથી શેર કરજો. હવે આનો કલર થઈ ગયો છે, હવે આને સુકાવા દેશું. હવે તમારે જે ડિઝાઇન કરવી હોય એ કરી શકો છો, જો કરવી હોય તો બાકી આ રીતે ડોટ ડોટ પણ કરી શકો છો. કરો કે આ રીતના કોઈ પણ ફ્લાવર નાના નાના હોય આ રીતના એને આ રીતે તોડી અને તમે આમાં લગાવી શકો છો. થોડુંક આપણે મોટું થાય તો નીચેથી આપણે આમ બેવડું વારી દેવાનું છે અને આ આમાં આમ રાખી દઈશું. જે આ બે ઢાંકણ બચ્યા હતા એના પણ સરસ મજાનો ઉપયોગ કરી લઈએ. આ એક ઢાંકણ સાથે આ રીતે હોટ ગ્લુ પહેલાં લગાવી લેવાનો છે, આ બીજાને આની રીતે આમ જોઈન્ટ કરી દેવાનું. બે સરખા ઢાંકણ હોય તો જ સરસ આ થશે. તો આ રીતનું એક ડબ્બી જેવું બની જશે. અને પછી પાછું આપણે અહીંયા હોટ ગ્લુ લગાવી દઈશું અને અહીંયા આપણે આને ચીપકાવી દઈશું.
પછી આનો ઉપયોગ આપણે સ્કૂલની કોઈ ટાઈ હોય છોકરાઓની કે પછી આ રીતના જે સ્કૂલના જે કાર્ડ હોય એ ટીંગાડવા માટે આપણે આનો યુઝ કરીશું. તમે જોઈ શકો છો, ગમે એ આ આ રીતના ડોર હોય એની પાછળ પણ તમે લગાવી શકો છો, જેથી કરીને દેખાય નહીં. આ રીતે ત્રણ ચાર પણ સાથે સાથે લગાવી શકો છો, જેથી કરીને શું થાય કે એક હેંગર ટાઈપનું બની જાય. સેલો ટેપ હોય ને ક્યારેક ક્યારેક શું થાય કે તૂટતી નથી કે બહાર આપણે ગયા હોય અને સેલો ટેપ તો આપણે લઈ ગયા હોય પણ સીઝર ના લઈ ગયા હોય કે પછી આપણે કોઈ પણ વસ્તુ કરવા બેઠા હોય અને સીઝર લેવાની આળસ થતી હોય તો આ સેલો ટેપને તોડવાની મસ્ત મજાની ટ્રીક તમારી સાથે શેર કરું છું. આ રીતની સેલો ટેપ કોઈ પણ લઈ લેવાની છે તમારે. પછી આ રીતે તમે એને ખોલશો, પછી ખોલ્યા પછી તમારે એને આ રીતે આમ વાળવાની છે. આ રીતે આમ થઈ જશે, આ રીતનું ત્રિકોણ જેવું બની જશે. પછી તમારે અહીં હાથ રાખવાનો છે, અહીંથી તમારે આને ખેંચી લેવાની છે. ફરી વાર કહું છું, આમ પછી અહીંયા ત્રાસું આમ કરી દેવાનું, અહીં હાથ રાખવાનો, અહીંથી ખેંચી લેવાની. જુઓ, અને ક્યારેક ક્યારેક શું થાય, સેલો ટેપ આપણે યુઝ કરતા હોય પણ એનો છેડો આપણને મળતો નથી અને આપણે ગોતી ગોતીને નખ ભરાવી ભરાવીને થાકી રહી જઈએ છીએ. તો એના માટે સરસ મજાની ટ્રીક કહું છું. આ રીતે કોઈ પણ સાવરણીની સળી લઈ લેવાની છે, એને કટ કરી લેશું. કોઈ પણ ટૂથપીક વગેરે પણ લઈ શકો છો. અને પછી આ રીતે જ્યારે પણ આપણે કામ ખતમ થઈ જાય સેલો ટેપનું, પછી આ રીતે લગાવી લેવાની છે. તો હવે તમારે ક્યારેય પણ છેડો એનો ગોતવામાં ટાઈમ પાસ નહીં કરવો પડે. આ રીતના મસાલાના બોક્સ આપણા ઘરમાં હોય જ છે. તો મસાલો આપણે આ રીતની અંદરનું પેકેટ આ રીતે ખોલી લઈએ છીએ. પછી કાં તો આપણે એમ જ મૂકી દઈએ, કાંક આવી રીતે રબર બેન્ડ રાખી અને મૂકતા હોઈએ છીએ, તો પણ અંદરનો મસાલો એરટાઈટ નથી રહેતો. એના માટે આપણે બોક્સને એરટાઈટ કરવું પડે. તો પહેલાં શું કરીશું, આપણે આજે સાઈડવાળી સાઈડ છે એની એને કટ કરી દઈશું. અને પછી આવી રીતે થયા પછી અહીંથી થોડું તમારે આમ કરી અને એને ફોલ્ડ કરવાનું છે, આવી રીતે, આવી રીતે. પછી અહીંયાથી પણ વાળી દેવાનું છે આવી રીતે. અને પછી તમારે આ પાર્ટને પણ કટ કરી દેવાનો છે અને આ પાર્ટને અંદર આમાં એડ કરવાનો.
જે આ બે ભાગ પડ્યા હોય ને એમાંથી આમાં નહીં પણ આમાં આ ભાગને ઇન્સર્ટ કરવાનો. કંઈક આવી રીતે બની જશે ને આ રીતે તમે જોઈ શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણું બોક્સ એકદમ એર ટાઈટ પેક થઈ ગયું છે. એવી જ રીતે આમાં પણ કરી લેશું. આ રીતના આપણે ફેશિયલ ક્લિનિંગ વાઇપ્સ યુઝ કરતા હોય કે પછી હેન્ડ વાઇપ આપણી પાસે હોય, ફેસ વાઇપ હોય, કોઈ પણ વેટ વાઇપ હોય કે કોઈ પણ એમનામાં ડ્રાય વાઇપ હોય, એમાં આ રીતની જે છે વસ્તુ આવતી હોય છે, જેને ખોલી અને આપણે જે ટિશ્યુ છે એ નીકાળી શકીએ આવી રીતે. તો શું થાય કે આ રીતની જે આપણે નીકાળીએ ત્યારે આ રીતે જો પેક હોય ને તો આ રીતે આમ ગૂંચળું વળી ગયેલું આપણું વાઇપ નીકળે છે ને પછી આપણે આ રીતે સરખા કરવા જઈએ તો ક્યારેક તૂટી પણ જાય આ રીતનું. તો તમારે શું કરવાનું છે, આમાં એક હેક અપનાવવાનો છે, જે આ એનો આગળનો પાર્ટ છે એને આપણે આમ છે ખોલી દેશું. પછી અહીંયા તમે જુઓ છો આટલો જ હોલ છે, એની જગ્યાએ આપણે અહીંયા બે બાજુ થોડા થોડા આમ કરી અને અહીં કટ લગાવી લેવાના છે. ઓલરેડી મેં કટ લગાવી જ લીધા છે, પણ તમને દેખાડવા માટે કરું છું. જો આ રીતે વધારે ખોલી લેવાનું છે આ રીતે, અને પછી તમારે ટિશ્યુને નીકાળવાનું છે આ રીતે. તો શું થાય કે અહીંયા ને અહીંયા બંને સાઈડ ટિશ્યુને છે જગ્યા મળી જાય નીકળવા માટે અને આપણું ટિશ્યુ છે એ વળે નહીં. જો આ રીતે આખે આખું ટિશ્યુ તમારું નીકળી જશે અને સરસ મજાનું તમે ઉપયોગમાં આવશે. હવે આના નાના બે હેક હું તમારી સાથે શેર કરીશ. જો આપણા વાઇપ જે ટિશ્યુ છે ખતમ થઈ ગયા ધારો કે, તો હવે તમારે શું કરવાનું, જે આ વસ્તુ છે ને આગળની એને આ એ તમારે કાઢી લેવાનું છે. તો આ રીતનું પેક આપણી પાસે થઈ જશે એક બોક્સ આ રીતનું. એ તમારે શું કરવાનું છે, આને આ રીતે તમારા ઘરમાં નીચે એકદમ સોકેટ હોય આ રીતના પ્લગ, તો શું થાય, નાના છોકરા હોય તો ક્યારેક હાથ નાખી દે અને થોડુંક પ્રોબ્લેમ ક્રિએટ થઈ જાય એવું હોય છે. તો તમારે આને ઢાંકવા માટે શું કરવાનું છે, આનો યુઝ કરવાનો છે. બસ આની ઉપર આને આમ ચોંટાડી દેવાનું છે.
આવી રીતે. અને પછી જ્યારે પણ તમારે ઉપયોગ કરવો હોય ત્યારે આને ખોલી અને અહીંયા પ્લગ ભરાવી અને કરી શકો છો. અને જ્યારે કામ તમારું પૂરું થઈ જાય પછી પાછું આને ઢાંકી દો તો છોકરાના હાથ પણ આમાં નહીં નાખે અને આપણે પણ ટેન્શન ફ્રી રહેશું. તો આ રીતનો જુગાડ તમે કરી શકો છો. આ રીતના વધારાના લંચ બોક્સ તમારી પાસે હોય કે જેમાં થોડીક આ રીતના સ્ક્વેર શેપમાં હોય કે પછી સર્કલ શેપમાં હોય તો પણ ચાલે, કે આપણે બહારથી જમવાનું મંગાવીએ ત્યારે આ રીતના પ્લાસ્ટિકના કન્ટેનર આવતા હોય છે, તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે આપણે શું કરીશું, અહીંયા લીડ લેશું અને પછી આમાં એક વસ્તુ ડ્રો કરી લેશું. તો તમારે શું કરવાનું છે કે આ જે આપણે વેટ વાઇપનો આ ઉપરનો પાર્ટ લીધો છે, આ રીતે એને ચોંટાડી દેવાનો છે. અહીંયા ચોંટાડી અને પછી આને ખોલવાનો છે. ખોલી અને અંદરના પાર્ટને આ રીતે આપણે ટ્રેસ કરવાનો છે. અને આ ટ્રેસ કરેલો ભાગ છે આ રીતનો આપણે એને કટ કરી લેવાનો છે. આ રીતે ગરમ નાઈફ કરશો ને એટલે ઇઝીલી આ છે અંદરનો પાર્ટ આપણો નીકળી જશે. આ રીતે નીકળી ગયો, આ રીતે બની ગયો આપણું. પછી આ કન્ટેનર લઈ લેશું, પછી આમાં ટીશ્યુ ભરી દેશું. જ્યાં પણ તમારા ટીશ્યુમાં રાખવા હોય, બીજા કોઈ રૂમમાં રાખવા હોય કે પછી કારમાં રાખવા હોય બોક્સને કે પછી ડ્રેસિંગ ટેબલ ઉપર રાખવા હોય, જ્યારે પણ મેકઅપ કરીએ ત્યારે ઉતારવા માટે આપણે ટીશ્યુનો યુઝ કરતા હોય તો આ રીતે તમે ટીશ્યુ બોક્સ એકદમ બેકાર વસ્તુમાંથી બનાવી શકો છો અને જ્યાં રાખવું હોય અહીંયા રાખી શકો છો. કોઈ બહાર જતા હોય ત્યારે પણ આ રીતે લઈને જઈ શકો છો. આ રીતનું તમે જોયું, જે જરૂર ના હોય ત્યારે આને પેક કરી દો.